જય શ્રી રામ મિત્રો, તો નવા કોલ રેકોર્ડિંગમાં સ્વાગત છે તમારું. અમરેલી જિલ્લાના ધુળીયા આગરીયાના એમની દીકરી ભાગી જતા દેશ આપો ને દીકરીનો વહીવટ થઈ જાય તો ભાગી જાય તો પણ કાંઈ વાંધો નહીં એવું દીકરીના બાપ બોલી રહ્યો છે. સાંભળો કોલ રેકોર્ડિંગ. જો અમારી ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
હલો.
હલો.
હા.
રામોદ વાળા ભાઈ બોલો છો, મનસુખભાઈ?
હા.
તમે રાઠોડ નાઈટના પ્રમુખ છો?
ના ના.
તો તમારે ક્યાંક માને પાતો તમારું કાંઈક બગાય એવું હોય તો વાત કરીએ.
મારો ક્યાંય મને પ્રમુખ બરમુખ કાંઈ નથી, બધે ઓમ સાયમાં માખણ તરીકે ફુરિયારી તરીકે રાખ્યો.
પ્રમુખ તરીકે રાખ્યા ને?
ના ના, ફુરિયારી તરીકે.
પણ તો તમે ગમે ત્યાં વાત કરો તો કાંઈ બકાળ બકશે
હે?
તો કોઈ બી કોઈ અવળો હાલતો એને સીધો કરવા માટે તમે કાંઈ કરી શકશો?
હા, ના, જય માતાજી, બોલો બોલો.
અવળો હાલે એને સીધા કરશો?
હા બોલો બોલો. હા હા, થઈ જાય ને. હા બોલો બોલો.
અમારા દીકરાની દીકરી સંજય.
એ આ તારીખ છે તો હું હાઈકોર્ટ છું.
હા,
હા
અમારા દીકરાની દીકરી સંજય નાનજીનો છોકરો લઈ ગયો, એક વર્ષ થઈ ગયું તો લગ્ન આપતો નથી.
ઓકે. હા તો હું હમણાં તમને ઘડી પછી રિંગ કરું.
હે,
હા બોલો બોલો બાપા, હું તમારો શું પ્રોબ્લેમ છે?
એક વર્ષ લઈ ગયો છે તો અમે એમ કહીએ કે કાયદેસર લગ્ન કે લગ્ન નોંધણી વગર આપણે આધાર શું? તો કે લગ્ન એ નથી કરવાનું, તારે થાય એ કરી, એનું શું કરવું?
એટલે કોણ એમ કે?
એ સંજય નાનજી દાફડા સરભડાનો.
સરંભડાનો
હા
સંજય નાનજી દાફડા.
હા, સંજય નાનજી દાફડા ને એનો છોકરો આદેશ સંજય.
એટલે તમારે શું હગામાં થાય?
અમારે કાંઈ હગું નહીં, કાંઈ લેવાય દેવા નહીં ને છોકરાને ભગાડી ગયો, એક વર્ષ થયું છે. અત્યારે કાયદેસર અમે કહેવા માંગીએ કાયદેસર લગ્ન કરવા નાત રિવાજે,
તમારે? હા,
તો કે કાંઈ નથી કરવું, તારે થાય એ કરે. સરકારે શું કરી લે, કોઈ નાચનો માણસો મોટો આવશે તો શું કરી લે, મારે કોઈને હું માથાભારી માણસ છું કે.
એમ નહીં, તમારે નાઈટ રીત રિવાજ કરવા એટલે મતલબ તમારે દેશ દાપા લઈને પછી દેવી છે.
હે,
આપડો દેશ બેસ બાકી રહી ગયું બધું લ્યો તો પરિણામી ગયો એમ થાય ને.
એટલે કાયદેસર લગ્ન નાચમાં ભલે નહીં ફોર્મ ભરી દે, આપણે સમૂહમાં ગમે ત્યાં કરે.
હા પણ એટલે પણ આપણે નાઈટ રીત રિવાજે તમારું ગામ કયું છે?
અમારે ધૂળી આગરિયા અને આશરે
હા, એટલે મતલબ આપણે ન્યાનો જે કાંઈ તમારા પંચનો રીત રિવાજમાં કે દેશ કેટલો હાલે છે?
દેશનું ભલા માણસ ક્યાં જોવાનું, જે એ પોગે એ દે, પણ સમૂહમાં કામ કરવાનું, રાત રિવાજે કામ કરવાનું એમ. રાત રિવાજે જે હાલ છે એ નાચ છે.
મારું કહેવાનું છે એ સમજી ગયો, પણ ઈ લોકોને કદાચ દેશના હિસાબે કહેતા હોય, પણ તમારો ન્યાનો ધારો શું હાલે છે એ વાત તો આપણે વાત કરી શકીએ ને.
અમારે ધારો હલકા મલકું 1.5 લાખ ને વધારે વધારે 2 લાખ.
છે દીકરીના.
હા,
હા તો થઈ જાય, તો પછી તો ગોઠવાઈ જાય, એ તો માપા કહેવાય.
પણ તો તમે એને સમજાવો તો થાય.
એમ નહીં, કદાચ મારી વાત સાંભળો કે નાત રીત રિવાજ ન હોય, નાત નો ખાલી દેશ એમ નામ દઈ દે તો લઈ લ્યો તો ન હાલે?
હા, હે,
એને કે ભાઈ ખાલી દેશ દઈ દે, ભલે લગ્ન ન કરી કાંઈ નહીં.
પણ એમ માનતો નથી, દેશે દેવું નથી, તારી પરાયણે આવીને અમારે રાખવી પરાયણે, તારે થાય એ કરી લે લ્યો.
એમ નહીં, તો પછી મારી વાત સાંભળો કે આપણે દેશના પૈસા દઈ દઈએ તો પછી જ વાંધો નથી ને?
તોય વાંધો નથી, પણ એમ તો આપણે બોલતા ચાલતા થાય એમ.
હા, એ તો પૈસા આખી વાત તમારે અટાણે તો શું છે,
હા, એમ એમ એટલે સમાધાન તો થઈ જાય ને, સમાધાન થઈ જાય એમ.
હા અટાણે મૂળ આપણે જે કાંઈ આ દેશનું બાકી રહી ગયું છે ત્યાં લગન આપણે બોલીએ તો ખરાબ લાગે.
હા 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 હા, તો બરાબર. તો એ તમને જે રીતે ગોઠે એ કરો ને એને વાત કરો.
તો હું એને 1.5 લાખ નું કહી દઉં કે લાખ 2 લાખ નું?
2 લાખનું કયો નથી, દોઢે આવશે.
તમારી દીકરી નામ શું છે?
જાગૃતિબેન લાલજીભાઈ સોલંકી, ધૂળી આગરિયા.
ધુળિયા આગરિયા, ઓકે. અને
હા, લખી લો.
આપણે પછી સમૂહમાં લગ્ન ન કરો તો હાલે, પછી કાંઈ જરૂર નહીં.
પછી કાંઈ નહીં, હાલો નહીં તો આપણે સમાધાન તો થયું, દીકરી ઘરે જઈ આવી માથે હાથ ફેર ભાઈ.
હા,
હા, એવું કરવાનું છે.
અને ઓલું આ તમે આખી આ દેશ બાકી છે ને આપણે માથા હાથ ફેરવીએ તો ખરાબ લાગે
હા, ખરાબ લાગે. હવે સમજી ગયા, ભાગેલી દીકરી ઘરે જઈએ આપણે ભોઠામાં નાક કાપાડું.
મોટા. અને આ શું છે દેશ જે આપણે નાઈટ નો હાલતો હોય, મારી વાત સાંભળો, પછી 2 લાખ રૂપિયા હાલો હું એને દેશ નો કહી દઉં, પછી આપણે દાડી દાદાનો દાખલો ને ઈ કઈ,
હા, એ દાદી દાદા દાદા દાખલો, કાકા મામા દાખલો જે આપે
હા ઈ પછી 2 લાખ માથે લેવાના કે ઈ આની ભેગા જ આવી ગયા?
એ કાકા મામા જ વારો આવે, બીજું કોઈ વસ્તુ આપણે એમાં ભેગું આવી જાય.
બરાબર, એટલે એ 2 લાખમાં પોટલું.
હા, એમાં બધું આવી જાય. હા
ઓકે, અને 2 લાખ રૂપિયા દેશ, દાખલો બારો, પછી હિંચકાવવાનું ને કઈક આપણે વળાવવાનું ને ઈ કઈ
હા, એ કાંઈ નહીં, પછી 2 લાખ આવી જાય, પછી એમાં બધું તમામ વસ્તુ આવી ગઈ. બે કાકા મામાનો એક જ દાખલો બારો, એ જે પોગે દે.
આપણે તમારી દીકરી જે છે ઈ અત્યારે એની ભેગી છે.
હા હા, એક વર્ષથી ના હારતાય નથી ને ટોહરાય છે જે પાછા એ બે બાપ દીકરો દારૂ હોય પીવે,
પણ ઈ આ પૈસા દે પછી ભલે ભવાય રમાડ, પણ તમારે ક્યાં પ્રોબ્લેમ છે?
પણ સમાધાન કરે તો ને પૈસા દે તો ને બેઠક કરે. આપણે ભલે નહીં 5 જણા જ્યાં આવી, 5 જણા અહીંયા આવી સમાધાન કરીએ એમ.
હા તો ઈ થઈ જાય,
હા, તો એ તમારી થાય એમ હોય તો કરો નહીં ભાઈ.
નકર રામા મંડળ રમશે પછી મને ન કહેતા.
હા, પછી નહીં કહું તમ તારે.
આ 2 લાખ દઈ દઈએ પછી રામા મંડળ રમત વાંધો નથી ને?
હા, નહીં નહીં, પછી તો આપણે કે અમારે સમાધાન, અમારે કોઈ બાબત તકલીફ નથી, અમારી દીકરી અહીંયા દીધી છે બસ.
આ તો મતલબ આપડે આ દેશ દાપા બાકી રહી ગયા ને મારા દીકરા લઈને વી ગયા ને કાગડો પતાવ ઉપાડી ગયો એવું થયું.
હા હા હા, દેશ દાપા રહી ગયા બાકી, એવું જ કહેવાનું છે.
હા
કાંઈ વાંધો નહીં. હવે આપણે દેશ દાપા આટું થઈને આને ગમે એમ કરીને આપણે 2 લાખ રૂપિયા લઈને તો જ સમાધાન કરવાનું, નકર કરવાનું નહીં. પછી ગમે આવે તો જો પછી હું વાત કરું અને રૂપિયા નો દે સમાધાન નો થાય.
હા, નહીં નહીં, તો તમ તાર તમને ફોન કરું ને એ થોડે
કેમ કે આપણા જીવી જે પૈસા આટું થઈને જે દીકરીનું થવું હોય થઈ રહે, બાકી આપણે પૈસા નો દઈએ ને તો કોઈના બાપને હારવાનું નહીં.
એમ નથી, દીકરીનો લગ્ન નોંધણી તો નોંધાય ને પછી.
પણ તમે આખી વાત સમજતા નથી. કાલે આપણે દેશ દાપો નો દઈએ ને પછી તમે કોરો સમાધાન કરો, મારી આબરૂની માં આણાઈ જાય ને.
લગ્ન નોંધણી તો નોંધવી પડે ને.
હા બસ પૈસા દઈ દે ને પછી ભલે જે કરે ભલે રામા મંડળ રમાડે, આપણે કઈ લેવા દેવાનું.
હા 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 હા, પછી તો આપણે પસ ને નાચ ને પસ વજીતી કહેવાય કે અહીંયા દીકરી દીધી એટલે અમે એ તારીખે લગ્ન કર્યા છે, લગ્ન નોંધણી આપણે લગ્ન પત્રિકા બધું છાપીને લગ્ન નોંધણી કરાવી નાખી.
અને આમાં હું અટાણે નાઈટ પૂછે કે પૈસા વગર કેમ દઈ દીધી, ખરાબ લાગે ને. હા બસ બસ સમજાઈ ગયો આખી વાત. મૂળ અટાણે વાંધો આપણે દેશનો પીડ્યો, દેશના પૈસા દઈ દે પછી ગમે તે કરે.
હા, એ આપણી રીતે કરાવી નાખી, આપણી રીતે. હા હા, બસ બસ, હાલો.
પણ હવે મને તમારા છોકરીના તમારા ફોટા મોકલો હાલો, એટલે હમણાં દેશ આગળ ગણાઈ દેવો સીધા રોકડ રકમના હાથે દાગીના.
હા
તમારો ફોટો મોકલો ના છોકરીના ફોટા મોકલો,
હા,
કઈ મોકલો?
હવે હું ઘરે જાઉં ત્યાં 12 ગામ શું ઘરે જાઉં ને તો મોકલું.
એટલે પણ તો તો વાર લાગી જાય બાપા, અહીં તો તરત હોય. અહીંયા અમારી પાસે તમારે તૈયાર કરીને જ ફોન કરવાનો, નકર ફોન જ નહીં કરવાનો.
તરત તો ઉભો રહ્યો, અહીંયા ઉભો રહ્યો, હું જરાક જોઉં મારા ઓલા ખિસ્સામાં હોય ને તો ફોટા જોઉં ઘડીક રહીને. લો,
આ ફોટો કોઈ જ્યાં ભણેલ ગણેલ હોય ને નાખી દે. આપણે 2 લાખ રૂપિયા દે, દાડી દાડો વાળા ઘોડિયાને હિસકો નાખવાના, પાદર વળામણું બધું આમ આવી ગયું.
હા, મારો ફોટો, હા, મારો ફોટો.